પોરબંદરના ભડ ગામે એક ભજીયાના દુકાનદાર ઉપર ભજીયા આપવા બાબતે બે શખ્સોએ હુમલો કર્યો હતો. હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. પોરબંદરના મંડેર ગામે રહેતા અને ભડ ગામે ભજીયાની દુકાન ધરાવતા મનીષ પુના બાલસ નામનો યુવાન તેમની દુકાને હતો ત્યારે અબ્દુલ આનંદ બાલાગામિયા અને અન્ય એક શખ્સ આવ્યો હતો. ભજીયા માંગ્યા હતા ત્યારે યુવાને કહ્યું હતું કે ઓર્ડર બનાવું છું, પછી આપું. જેના મનદુખને લઈ આ યુવાન પર અબ્દુલ આનંદ બાલાગામિયા અને અન્ય એક શખ્સ ધોકા વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલા યુવાનને સારવાર માટે પોરબંદર સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યો હતો.
હું મારી ભજીયાની દુકાન ચલાવતો હતો, ત્યાં ભજીયાનો ઓર્ડર બનાવતો હતો અને એ ભાઈ અબ્દુલ આમન બાલાગામી આવી અને મને કે ભજીયા બનાવી દે. મેં કીધું આ અત્યારે ઓર્ડર ચાલુ છે, એ ઓર્ડર પૂરો કરીને બનાવી દે. એ જેમ એમ ગાળું બોલી અને ત્યાંથી વયો ગયો અને પાછો સાંજના આવી અને એક એના સાથે અજાણ્યા શખ્સને લઈ અને મને ધોકા અને ઝાપટો વધારે મારી છે.
હુમલાની ઘટનામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનનું પોલીસે પણ નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.